કંસારી અને ગલાલપુરાના સીમ વિસ્તારમાં શિકારી જરખ જોવા મળતા ફફડાટ. ખેતરોમાં જતા ખેડૂતો અને પશુપાલકોને સાવધાન રહેવા સૂચના. પાલતુ પશુઓ પર હુમલાની ભીતિ. કંસારી અને ગલાલપુરા આખોલ પંથકના ખેતર વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી એક અત્યંત હિંસક અને શિકારી જંગલી કૂતરો એટલે કે જરખ દેખાતા સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ કૂતરો સામાન્ય કૂતરાઓ કરતાં વધુ આક્રમક હોવાનું અને પશુઓ તેમજ મનુષ્યો પર હુમલો કરવાની ફિરાકમાં હોવાનું સામે આવતા વન વિભાગ હરકતમાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ જંગલી કૂતરો એટલે કે જરખ અત્યંત ક્રૂરતાપૂર્વક શિકાર કરવા માટે જાણીતો છે. તે ગાય, ભેંસ કે બકરા જેવા પાલતુ પશુઓ પર હુમલો કરી તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી શકે છે. ખાસ કરીને વહેલી સવારે કે મોડી સાંજે ખેતરોમાં જતા ખેડૂતો અને સીમમાં રમતા બાળકો પર જોખમ વધી ગયું છે. વન વિભાગે ગ્રામજનોને અપીલ કરી છે કે આ સમયગાળા દરમિયાન એકલા બહાર ન નીકળવું અને પશુઓને સુરક્ષિત જગ્યાએ બાંધવા. વન વિભાગની સતર્ક રહેવાની સૂચના. દાંતા દાંતીવાડા વન પરિક્ષેત્ર અધિકારી રુષિત તબિયરે જણાવ્યું છે કે આ વિસ્તારમાં શિકારી કૂતરો જરખ જોવા મળ્યો હોવાના અહેવાલ મળ્યા છે. ગ્રામજનોએ સતર્ક રહેવું જ ખૂબ જરૂરી છે. જો આવો કોઈ પ્રાણી નજરે પડે તો તેની નજીક જવાનો કે તેને છંછેડવાનો પ્રયત્ન કરવો નહીં. આ જંગલી પ્રાણી કરડી ખાવાની પ્રવૃત્તિ ધરાવતું હોવાથી મનુષ્ય માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. વન વિભાગ દ્વારા આ અંગે જરૂરી તપાસ અને કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.